નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આવનારા સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેની આગાહી કરી છે. તેમણે આગામી દિવસોમાં રાજ્યમાં માવઠા અને ઠંડીનું જોર ફરી વધશે તેની આગાહી કરી છે. અંબાલાલના જણાવ્યા અનુસાર જાન્યુઆરી મહિનામાં દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે, તેમજ બર્ફીલા તોફાન થશે. એશિયાના ખંડમાંથી આવતા ઠંડા પવનને કારણે ઠંડીમાં વધારો થશે. અંબાલાલ પટેલે કહ્યું કે આ ઉપરાંત ઠંડીનું જોરદાર રાઉન્ડ આવશે. ઉત્તરાયણના દિવસે 15મી કલાકથી ઝડપે પવન ફૂંકાયો હતો. જોકે ઉત્તરાયણના દિવસે બપોર સમયે પવન જતો રહ્યો. 15મી જાન્યુઆરીના દિવસે પવન સારો રહ્યો હતો. કચ્છ અને વલસાડના ભાગોમાં પણ વધુ પવન રહેશે. સરકારની ખેડૂતોને મોટી ભેટ. ખેડૂતોને સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાડવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર આ યોજના હેઠળ 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90% સબસિડી આપે છે. કેન્દ્ર સરકાર આ યોજના હેઠળ 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. ખેડૂતોની 100% લોન થશે માફ. ખેડૂત દેવામાફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે 2023 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં અને ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકાર આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે છે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું કરી શક્યા નથી. તેથી 2024માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું તે પણ હજી તો પૂરું થયું નથી. 2000નો હપ્તો બંધ. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ગુજરાતની અંદર જો ખેડૂત ભાઈઓ પાત્રતા ના ધરાવતા હોવા છતાં ખોટી રીતે લાભ લઈ રહ્યા હતા તેવા તમામ ખેડૂત ભાઈઓના નામ પીએમ કિસાન યોજનામાંથી બાદ કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારે જણાવ્યું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોવા છતાં લાભ લેતા હતા અથવા તો અમુક ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંને લાભ લેતા હતા, તો અમુક ખેડૂત એવા હતા કે જેમને પેન્શન મળતું હોવા છતાં પણ લાભ લેતા હતા. રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે કે જેમને અનાજ મળે છે. મિત્રો, હાલમાં ડિસેમ્બર મહિનાનું અને ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજનું વિતરણ કરવાનું આવ્યું નથી. ત્યારે છેલ્લા કેટલાક મહિનાથી રાજકોટ સહિત રાજ્યભરમાં રેશનિંગના જે લાભાર્થીઓ છે તેમને રેશનમાં તુવેર દાળ અને ચણાનો જથ્થો અપૂરતા પ્રમાણમાં આપવામાં આવે છે. એટલે કે અમુક લોકોને ચણા મળે છે તો અમુક લોકોને તુવેર દાળ મળે છે, તો અમુક લોકોને ચણા અને તુવેર દાળ બંને મળતું નથી. રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન. ગુજરાત સરકારે રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન જાહેર કરી છે. હવે રોડ પર રખડતા ઢોરનું રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. રજીસ્ટ્રેશન વગરના ઢોર હવે જપ્ત કરવામાં આવશે અને તેના પર કાયદેસર કાર્યવાહી થશે. તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓને પશુઓ પર ટેગ લગાડવાની સૂચના મળી છે. આ સિવાય જાહેર રસ્તાઓ પર પશુઓ માટેના ઘાસ વેચાણ અને તે ખવડાવવા પર પ્રતિબંધ લગાવવાનો છે. ટેગ વગરના ઢોર માટે 1થી 10,000 રૂપિયા સુધીની દંડ જોગવાઈ છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લા મહુવા માર્કેટ યાર્ડમાં આજે વિવિધ પ્રકારના જણસીની હરાજી કરવામાં આવી હતી, જેમાં લાલ ડુંગળી, સફેદ ડુંગળી, કપાસ, મગફળી, જુવાર, બાજરી, તલ, સફેદ, કાળા સહિત વિવિધ જણસીઓની હરાજી કરવામાં આવી હતી, જેના ખેડૂતોને ભાવ મળતા સારા ભાવ મળ્યા હતા. મગફળીના ભાવમાં આજે વધારો થયો હતો. મગફળીના ભાવથી વધતા ખેડૂતો ખુશ થયા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની 66ના ભાવમાં પણ વધારો જોવા મળ્યો હતો, જેના ભાવ પ્રતિ મણ 1276 રૂપિયાથી લઈને 1652 રૂપિયા સુધીના રહ્યા હતા. ગઈકાલે તેનો ભાવ 1586 રૂપિયા સુધીના બોલાયા હતા. આજે તેના પ્રતિમણ ભાવ 66 રૂપિયાનો વધારો નોંધાયો હતો. આ સાથે જ મગફળીની 32નો ભાવ 944 રૂપિયાથી લઈને 1105 રૂપિયા સુધીનો રહ્યો હતો. મગફળી G20નો ભાવ 1081 લઈને 1224 રૂપિયા સુધીનો રહ્યો હતો અને આજે કુલ 16,232 ગુણી મગફળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. મહુવા માર્કેટ યાર્ડ ખાતે લાલ ડુંગળીની પ્રતિ મણે ભાવ 200થી લઈને 560 રૂપિયા સુધીના બોલાયા હતા. તેમજ 15,491 કટ્ટાની લાલ ડુંગળીની વેચાણ કરાયું હતું. ગઈકાલની સરખામણીએ લાલ ડુંગળીની પ્રતિ મણે 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. સફેદ ડુંગળીનો ભાવ 266 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીના રહ્યા હતા. 2675 કટ્ટા સફેદ ડુંગળીનું વેચાણ કરાયું હતું. સફેદ ડુંગળીના ભાવ ગઈકાલની સરખામણીએ 488 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. આજના સોના ચાંદીના ભાવ. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 900 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 72,400 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 71,500 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 800 રૂપિયાનો વધારો છે. તે સાથે નવો ભાવ 78,900 રૂપિયા રહ્યો હતો, જ્યારે ગઈકાલે તેનો ભાવ 78,100 રૂપિયા હતા. તેમજ આજે ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 92,500 રૂપિયા થયો છે.
કિસાન ક્રેડિટ કાર્ડ પર 3 લાખની લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ G20 મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ પ્રદર્શન કર્યું હતું. હવે ખેડૂતોને લોન લેવા માટે લોકમાં જવાની જરૂર પડશે નહીં, બેંકમાં જવાની જરૂર પડશે નહીં, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઈક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.